નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે કડી તાલુકાના મોયણ ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવેલા છીએ પોતાના ખેતરની અંદર મરચીના હાલ વાવેતર કરેલ છે છે અને જે ઘણા સમયથી કોરોમંડલની પ્રોડક્ટો સાથે સંકળાયેલા તો આજે આપણે એમના જોડેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે એમને કોરોમંડલ કંપનીની કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે અને એનાથી એમને શું સારા પરિણામ મળ્યા છે નમસ્કાર ખેડૂત મિત્ર નમસ્કાર આપનું પૂરું નામ ઝાલા રણવીસિંહ અજીત સિંહ ગામ મોયણ તાલુકો કડી જિલ્લો મહેસાણા આપનો મોબાઈલ નંબર નેવું ચોપન પચાસ તોતેર ઓગણ ઓકે તો રણવીશિંગ આપણે જે તમારા મરચાંના ખેતરની અંદર ઉભા છીએ બરાબર તો ટોટલ કેટલા વીઘાનું વાવેતર છે મારા નવ વીઘાનું વાવેતર હં ટોટલ નવ વીઘાનું નવ વીઘાનું વાવેતર આપણે આ જે મરચાંના આપણા પ્લોટ છે જે ટોટલ નવ વીઘા બરાબર તો એની અંદર કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ કંપનીના કયા ખાતરનો આપણે ઉપયોગ કરેલો સીસ્ટલ વન ટુ બે નો ઉપયોગ કરીએ એના ઉપર સોટવા પેલું ગ્લોમર ચાલ એક કિલો વાળું

ઓકે જેમ રવિશ તમે કીધું કે આ તમે બે ત્રણ જે ફાયદા કીધા બરાબર છે આજે આપણે હાલ આપણા ખેતરની અંદર જ ઉભા છીએ બરાબર તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ જે પ્રમાણે છોડ જે લીલો હોવો જોઈએ એ પ્રમાણે લીલા છે એની કમ્પ્લેટ છે ગ્રીનરી છે પૂરેપૂરી બરાબર આપણે અહીંયા મરચા બેઠક પણ જોઈ શકીએ છીએ મરચા તો બે દિવસ જ થયા વેણે બરાબર બધો વારો વેણી ગયો બરાબર પણ તો બહુ સારું રિઝલ્ટ છે ફૂલ ફાલમાં બહુ જ જોરદાર વેરાયટી છે બરાબર મતલબ કે આપણે ગ્રોમર ફિટસોલ સોલેન્સી ઉપયોગ કર્યો આપણે બરાબર તો એનાથી એક વસ્તુ તમે એવું માનો છો કે ભાઈ એનાથી વિકાસ સારો થયો છે ફૂલ સારા આવે છે ફૂલ સારા આવે પણ સારી થાય બરાબર છોર થાકતો જ નહીં પાછળ રનિંગ ચાલુ ચાલુ જ રહેશે ઓકે તો રવેશજી તમે જણાવશો કે અત્યાર સુધી આપણે કેટલી વખત આની અંદર મરચાની વીણી કરી છે લગભગ 8 9 વીણી થઈ ગઈ 8 9 વીણી થઈ ગઈ અને એવરેજ તમે કેટલું માલ નીકાળો છો એનાથી એવરેજ આમાં શું હો કોઈ વારો વધારે આઈ જાય ને કોઈ વારો નેચો આવે પણ સારો વારો આવે બીજા ખાતર રણવીરસિંહ તમને ક્યાંક ના ક્યાંક ક્વોલિટી સારી બનવાના લીધે માર્કેટ ની અંદર કયો ભાવમાં ફેર પડે હા ભાવમાં ફેર પડે ક્વોલિટી તો ફિસ્ટોલ વાપરીને જોરદાર ક્વોલિટી આવે હા લીલી સમ લાંબી થાય બરાબર તો એનાથી આપણને ક્યાંક ના ક્યાંક માર્કેટમાં વધારે ભાવ પણ મળે ભાવ મળે ઓકે હવે રણવીરસિંહ આ જે આપણે મરચાની વાત કરી બરાબર જે આપણે આપણો આખો પ્લોટ જોઈ શકીએ છીએ નવ વીઘાનો બરાબર જેમાં હમણાં બે દિવસ પહેલા જ આપણે વીણી કરી છે અને છોડની કન્ડિશન એકદમ સારી છે સારી અને બીજું રણવીરજી એવું કે અત્યારે થોડા સમય પહેલા જ વરસાદ ખૂબ હતો આપડે અહીંયા તો એ વખતે આપડા પ્લોટની પરિસ્થિતિ કેવી હતી બહુ નબળી હતી બરાબર વરસાદના લીધે બહુ નબળી હતી પણ ડ્રિપ પાતરીના ગ્રેડ ચાલુ કર્યા એ પછી સારું થઈ ગયું સારું ખૂબ સારું થયું ઓકે અને રણવીરજી આના સિવાય આપણે બીજા કયા કયા પાકની અંદર આપણો પિક્સલ સોલેનેસી ગ્રેડ 1 2 નો ઉપયોગ હું ટામેટીમાં ઉપયોગ કરું પછી

અને ટેટી તરબૂજ ની અંદર પણ તમે આ ગ્રેડ વાપરો છો તો જે તમને રિઝલ્ટ એના મળે છે રણવીરજી તો એનાથી તમને પૂરેપૂરો સંતોષ છે બહુ ખુબ સારો સંતોષ અને આપણે બીજા ખેડૂત મિત્રો ભલામણ કરવી હોય સલાહ આપવી હોય તો શું આપી શકીએ આપણે ના આજ વપરાય જોરદાર વસ્તુ આવે હું સારી રેટ માં સારી આવો હું અને કોસ્ટ નેચો આવો કોસ્ટ નેચો હા બીજા ખાતરો કરતા અને બીજા અલગ અલગ ખાતર વાપરવા એના કરતા આ આપવામાં એપ્લિકેશન પણ એની એકદમ ઈઝી હોય ઈઝી ઈઝી બરાબર વ્યક્તિ ભૂલથી વાપરો અને તમારા પાક ની અંદર પાક ની પરિસ્થિતિ કંડિશન પણ સારી સારી રહે અને ઉતારો પણ સારો સારો રહે બરાબર આ પ્રોડક્ટ જે વાપરો છો એનાથી પૂરેપૂરો સંતોષ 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 મિત્રોને અમાર ભલામણ કરવી હોય તો કરી શકીએ ખુબ ખુબ આભાર થેન્ક યુ